કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અમલમાં મુકાઈ. પાટણ ગોળશેરી વિસ્તારમાં દરજી સમાજની વાડી ખાતે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના લાભાર્થીઓ એક લાખની લોન લેવા માટે મોટી સંખ્યામાં ઉમટ્યા. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં શિલ્પકારો અને વિવિધ કારીગરોને સહાયતા માટે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના સર્વ સમાજના લાભાર્થીઓ માટે અમલમાં મૂકવામાં આવી છે. જ્યારે આ યોજનામાં કેન્દ્ર સરકાર દ્વારા તેર હજાર કરોડ રૂપિયાના બજેટની જોગવાઈ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં વધુમાં વધુ જરૂરિયાતમંદો આ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ લે તેવો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનો અભિગમ સાથે જરૂરિયાતમંદોને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ એક એક લાખ રૂપિયાની લોન મળી રહે તેવી યોજના અમલમાં મૂકવામાં આવી છે. જ્યારે આ યોજના સંદર્ભે આજરોજ પાટણ શહેરના ગોળશેરી વિસ્તારમાં આવેલ દરજી સમાજની વાડી ખાતે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અમલીકરણ હેઠળ ભારતીય જનતા પાર્ટીના મીડિયા કન્વીનર જયેશભાઈ દરજી દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આયોજન દરમિયાન દરજી સમાજની વાડી ખાતે મોટી સંખ્યામાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના લાભાર્થીઓ આ યોજનાનો લાભ લેવા ઉમટી પડ્યા હતા. ત્યારે આ પ્રસંગે પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જ્યોત્સનાબેન પટેલ, ભાજપ જિલ્લા મીડિયા કન્વીનર અને અખિલ ભારતીય દરજી સમાજ મહાસભા પાટણ જિલ્લા મહામંત્રી જયેશભાઈ દરજી, મધુબેન સેનમાં, છાયાબેન રાવલ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
રેડી.
અખિલ ભારતીય દરજી મહાસભા દ્વારા આજે આજરોજ ગોળશેરી રામજી મંદિર ખાતે વિશ્વકર્મા યોજનાનો આજે કેમ્પ રાખેલ છે, જેમાં એક લાખ રૂપિયાની લોન સરકાર, મોદી સરકાર જે આપી રહી છે, એમાં સર્વ જ્ઞાતિના લોકો આજે પધાર્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો લાભ લે એવી અમારી આશા અપેક્ષા છે.
આપનું નામ અને પરિચય?
મારું નામ જયેશ દરજી.